બનાસકાંઠાના સાંસદ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી મામલે આક્રોશની લાગણી ફાટી નીકળી છે. જણાવી દઈએ કે પાટડીના સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર દ્વારા ફેસબુક પર અત્યંત વાંધાજનક પોસ્ટ મૂકતા ઠાકોર સમાજમાં આક્રોશ છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ઠાકોર સમાજ દ્વારા આ મામલે પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. સાથે જ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કરવામાં આવ્યું છે. આગેવાનો દ્વારા વિવિધ ધારાઓ મુજબ પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવાની માંગણી પણ કરવામાં આવી છે.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે.